હેલો ફ્રેન્ડ્સ, એકદમ નવી રીતે મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી આજે આપણે sukhdi બનાવીને તૈયાર કરવાના છે. બહુ જ મસ્ત બને છે, બહુ જ ટેસ્ટી બને છે. ફ્રેન્ડ્સ, તમે આ રીતે sukhdi બનાવીને જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, એ બિલકુલ ફ્રીમાં છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે એકદમ ટેસ્ટી એવી parfect map સાથે sukhdi બનાવવાનું શરૂ કરીએ. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારી રેસીપી કેવી બની મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીં એક બાઉલમાં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તો જે લોટથી રેગ્યુલર આપણે રોટલી બનાવતા હોઈએ છીએ એ કપ સરસ દાબીને 2 કપ જેટલો આપણે લોટ લઈશું. તો સરસ રીતે દાબીને આપણે લોટ ભરવાનો છે મેઝરમેન્ટ માટે. અને આ રેગ્યુલર રોટલીનો જ લોટ છે, એ દરેક ઘરમાં ઇઝીલી મળી જતો હોય છે. હવે આપણે આ 2 કપ ઘઉંના લોટની સામે 1 કપ જેટલો ગોળ યુઝ કરીશું. તો અહીં મેં દેશી ગોળનો ઉપયોગ કરેલો છે, ઢીલા ગોળનો. તમે તમારી પાસે જે પણ ગોળ હોય એને થોડો સમારીને નાના ટુકડામાં લેજો અને જરૂરિયાત પ્રમાણે આપણે દેશી ઘીનો ઉપયોગ કરીશું. તો આગળ હું તમને પરફેક્ટ બતાવીશ કે કેટલા ઘીને આપણે યુઝ કરવાનું છે.